રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. ને અત્યારે વાગી ગયા છે 4:30 જેવું અને અત્યારે આપણે ફાઇનલી ફ્રી થયા છે. અને સોરી, અત્યારે 3:45 જેવું થયું છે, 4:30 નહીં. અને ફાઇનલી ફ્રી થઈ ગયા અને અત્યારે આપણે ગામમાં જવાનું છે, કારણ કે ઝૂલાનું છે ને વેલ્ડિંગ નીકળી ગયું અહીંથી ને અહીંથી. સૌથી પહેલાં હે ને એ ઉપરથી નીકળ્યું, અહીંથી નીકળ્યું ને પછી અહીંથી નીકળી ગયું, કારણ કે ઓલી સરકારના ચાર પાયા હોય એમાંથી એક પાયો ખસી જાય તો બીજા ત્રણ પાયાને હે ને થોડું ઘણું પ્રેશર આવે, નુકસાન તો થાય. એટલે એ પહેલાં આપણે વધારે વેલ્ડિંગ તૂટે એ પહેલાં આપણે વેલ્ડિંગ કરાવતા આવીએ. અને આગળનો વિડીયો જે અપલોડ કરવાનો બાકી છે એટલે હમણાં થોડીક વારમાં પાછા આવીને કરી દઈએ, કારણ કે માણેકવાડા હાલીને ગયા હતા એ બધુંય થોડા ઘણા તમને દર્શન કરાવ્યા હતા, તો ના જોયું તે પણ જોઈ લેજો. તો ચાલો અત્યારે ગામમાં જઈ આવીએ અને થોડું ઘણું કામ પતાવી નાખીએ. અત્યારે મસ્તનો ઠંડો ઠંડો પવન આવે છે અને અત્યારે આપણે ઠંડો પવન ખાઈએ અને વાતાવરણ છે મસ્તનું, કારણ કે વરસાદ નથી એટલે ઠંડો પવન તો ઓલરેડી ચોમાસામાં આવે જ. તો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. અને બાકી જો પક્ષીઓ છે ને એના માળા જાય છે, એના ઘરે જાય છે ઘરે. મિત્રો, અત્યારે વરસાદ થઈ ગયો મસ્ત મજાનો ચાલુ અને અત્યારે વાગી ગયા છે 10:45 જેવું. ધીમે ધીમે ચાલુ થયો છે, હવે કેવો પડે જોઈએ, સવારે પાછા મળીએ. ચાલો, રામ રામ મિત્રો, બીજો દિવસ થઈ ગયો અને ફાઇનલી આપણે અત્યારે ફ્રી થઈ ગયા, કારણ કે ઘણું બધું કામ હતું અને પાછા વાળ ને એવું બધું કટિંગ કરાવી નાખ્યું આપણે, કારણ કે હમણાં બહુ લાંબા ને એવું થઈ ગયું હતું, એટલે પાછા તહેવાર ને એવું બધું એ આવે છે. તો એટલે આજે છે ને ફાઇનલી ફ્રી થઈ ગયા છે અને અત્યારે આવી ગયો ઉપર અને વિડીયો અપલોડ કરવાનો છે એક, એટલે એ કરી દઈએ. અને પછી પાછું છે ને જવાનું છે આપણે મારા માસીના ઘરે, કારણ કે દશામાનું કંઈક એના વ્રત કે એવું કંઈક છે, જાગરણ કે, તો ત્યાં જવાનું છે ને ત્યાં જમવાનું છે. એટલા માટે આપણે વહેલા હેર આપણું કામ પતાવીને પછી અહીંયા નીકળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે જવું કેટલા વાગ્યા છે તમને કેટલું વાતાવરણ જોઈને લાગે છે? અત્યારે વાગી ગયા છે ને 6:30. મસ્ત મજાનો જો સૂર્ય ઢકાઈ ગયો છે અને મસ્તનું વાતાવરણ છે. કાલે રાતે તમને બતાવ્યું પ્રમાણે વરસાદ હતો, પણ એટલો બધો કંઈ ખાસ આવ્યો નથી, થોડો એવો પડી અને ટૂંકમાં પાછો રાતે થોડો થોડો જ હતો, ટૂંકમાં છાંટા જેવો હતો. અને કાલે છે 15મી ઓગસ્ટ, એટલે બધાને સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ, કારણ કે વિડીયો આ કાલે આવશે એટલે તમને 15 ઓગસ્ટ થઈ જ ગઈ છે, એટલે અગાઉથી તમને આપી દઉં કે આઝાદીની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ. અને કેટલામો આઝાદી મહોત્સવ છે એ તમે કોમેન્ટમાં કરી લખી નાખજો, કારણ કે મને તો ખબર જ છે, પણ આપણો વિડીયો કોણ છેલ્લે સુધી જોવે ને ખબર પડે આપણને, એટલે કોમેન્ટમાં લખી નાખજો કેટલામો આપણો આઝાદીનો મહોત્સવ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ શું છે શું નહીં તમને બતાવતો રહીશ. મિત્રો, આપણે આમાંથી નીકળવાનું છે ને પાણી છે જોરદાર. ચાલો તો નીકળી જાય, અડધી અડધી ડૂબી જાય છે. ફાઇનલી મિત્રો, આપણે માસીના ઘરેથી જમીને આવતા રહ્યા છે અને અત્યારે વાગી ગયા છે 8, 8:30 જેવું. તો સૌપ્રથમ તો આપણે એને krishaના 4 મહિના પૂરા થાય છે કાલે, એટલે કે આજે આપણે ડેકોરેશન કરી અને મસ્ત મજાનું આપણે શું કહેવાય કંઈક નવી થીમ પર ફોટાને એવું પાડીએ. તો કાલે 15મી ઓગસ્ટ છે એટલે એની જ થીમ રાખી છે, ઝંડો ને એવું બનાવવાનું છે. તો ચાલો એ બનાવી નાખીએ અને તમને પણ બતાવીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે શું શું કઈ રીતે બનાવીએ તો તમે જોજો. અને તમારે પણ ક્યારેક બનાવવું હોય તો આ રીતે આઈડિયા તમે લગાવી શકો છો અને ફેરફાર પણ કરી શકો છો, જેને જે રીતના આઈડિયા આવે એ રીતના બનાવી શકે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
સફેદ કલર માટે આપણે સાબુદાણા લીધા, પછી કેસરી કલર માટે આપણે તુવેરની દાળ લીધી છે અને સાથે લીલા કલરમાં આપણે એને લીલા મગ લીધા છે અને ભેગે આપણે લાકડી બનાવવા માટે માંડવીના બિયા એટલે કે મગફળી.
હાલો હાલો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને ફાઇનલી આપણે હે ને બધું શૂટિંગ, વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી ને એવું કરી લીધું krishaનું, કારણ કે તમે આગળ જોઈ જ લીધું છે. કારણ કે અત્યારે 10 વાગી ગયા છે ને કલાક માથે થઈ, કારણ કે ડેકોરેશન ઓલું ગોઠવતા છે ને ચણાની દાળ હતી ને એવું બધું, ઓલી ચણાની શું આપણે તુવેરની દાળ હતી, એવું બધું ગોઠવણી કરવામાં થોડીક વાર લાગે, કારણ કે ઝીણવટ ભર્યું કામ છે એટલા માટે આપણે અડધી પોણી કલાક થઈ. ફોટોગ્રાફી વાર ન લાગે ને એટલી બનાવતા વાર લાગે છે. અને ફાઇનલી આપણે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી બધું કરી લીધું હોય અને તમે આગળ જોઈ પણ લીધું હોય. તો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.